સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટડી તાલુકાના વણોદ ખાતે મિશન મંગલમ યોજના અને પંજાબ નેશનલ બેંકના સંયુક્ત ઉપક્રમે સ્વસહાય જૂથો માટે કૃષિ પ્રચાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડિસ્ટ્રિક્ટ એનઆરએલએમના લાઇવલીહુડ મેનેજર શ્રી જસવંતસિંહ ડોડિયા દ્વારા ઉપસ્થિત સખી મંડળની બહેનોને કૃષિ સખી સ્વસહાય જૂથનો ફાયદા અને બહેનો સ્વસહાય જૂથ બનાવી કેવી રીતે પગભર થઈ શકે તે વિશે માહિતી આપવામાં આવી હતી. જ્યારે પાટડી તાલુકા લાઇવલીહુડ મેનેજર શ્રી સંજયસિંહ ચાવડા દ્વારા સ્વસહાય જૂથની બહેનોને ઉત્સાહિત કરવામાં આવી હતી અને પંજાબ નેશનલ બેંકનો સહકાર બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજકોટ ઝોનના પંજાબ નેશનલ બેંકના chief manager Shri Rameshwar Godara, agriculture officer Shri Kamalkar Pawar, D L M Shri Surendranagar, T L M Shri Patdi અને એપીએમ શ્રીમતી તૃપ્તિબેન આચાર્યના હસ્તે વણોદ ક્લસ્ટરના છવ્વીસ જેટલા સ્વસહાય જૂથના બહેનોને જૂથ દીઠ રૂપિયા છ લાખ લેખે રૂપિયા એક કરોડ અને છપ્પન લાખના કેશ ક્રેડિટ લોનમાં મંજૂરી હુકમનું વિતરણ કરવામાં આવ્યું હતું. Story report by Minhaj Malik.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.